ઘણી વખત જીવનમાં એવું થાય કે આપણને આમ ઓપ્શન્સ જ ઓપ્શન્સ દેખાય, આપણી સામે એવી ઘણી બધી વાતો દેખાય કે આપણને એમ થાય કે ચલો ભાઈ, આ કરવું છે, પેલું કરવું છે, મારે અહીંયા આ સ્ટેપ લેવું જોઈએ, પેલું સ્ટેપ લેવું જોઈએ, એવું ઘણું બધું તમારી સામે તમને દેખાય. તમે કન્ફ્યુઝ થઈ જાઓ કે આમાંથી તમારે એકચ્યુઅલમાં કરવાનું શું છે. એવા સમય ઉપર ઘણા લોકો એવું કહેતા હોય છે કે જ્યારે તમે કન્ફ્યુઝ બહુ થઈ જાઓ ને, તમે જ્યારે મૂંઝવણમાં હોય ત્યારે દિલનું સાંભળો. હવે આપણને પાછો એ પણ સવાલ થાય કે યાર, દિલનું સાંભળીને દર વખતે પછી સારા કામ થતા નથી, અમુક વખત કામ બગડી જાય છે, તો એવા સમય ઉપર દિલનું સાંભળવું કેવી રીતે? હવે આ મૂંઝવણ તો સાચી છે, કન્ફ્યુઝન તમારી સાચી છે, પણ એવા સમય ઉપર છે ને એક કામ કરવું, તમારા દિલ ઉપર તમારે વિશ્વાસ ના આવતો હોય ને ત્યારે કોઈ એવા વ્યક્તિની મદદ લેવી કે જે વ્યક્તિએ તમને હંમેશા સપોર્ટ કર્યો છે, એની વાત એટલીસ્ટ નેવું ટકા સાચી પડી છે અત્યાર સુધી, એવા વ્યક્તિને પૂછવું. જો એ પણ ના થઈ શકે તો તમારે તમારા દિલ ઉપર હિંમત રાખીને ડિસિઝન લેવું કે ભાઈ, મારું દિલ મને આ કહે છે અને હું અહીંયા હિંમત રાખીને ડિસિઝન લઈ રહ્યો છું, જે કાંઈ થશે એ જોયું જશે. ઈશ્વર ઉપર છોડી દો, કંઈ પણ થશે ને એ તમારા સપોર્ટમાં થશે. તમે જોજો, જ્યારે જે વ્યક્તિની નિયત સારી હશે, જે વ્યક્તિની નીતિ ચોખ્ખી હશે ને, એની સાથે હંમેશા સારા જ કામ થાય છે. Okay, God bless you.